કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આ દુનિયાનું જો કોઈ મુશ્કેલ કામ હોય તો તે કામ એવું હોઈ શકે છે કે માતા પિતા બન્યા પછી બાળકો સાથે કેવી રીતે વર્તન કરવું, તેમને કેવી રીતે ઉછેરવા. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે કોઈ અજ્ઞાતે ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે પેરેન્ટિંગ, વાલીપણા. કોઈ અજ્ઞાતે લખ્યું છે કે માતા પિતા બનવું તે મુશ્કેલ હોઈ શકે છે, પરંતુ મારા મિત્રો એટલું યાદ રાખજો કે તમે તમારા બાળકોની નજરમાં તમારા સિવાય બીજું અન્ય કોઈ તે કરી શકતું નથી. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. વાત એકદમ સાદી છે કે આજકાલનો સમય એટલો ઝડપથી ભાગે છે કે સૌ કોઈ હરીફાઈમાં જોડાઈ ગયું છે. આજના જે માતા પિતા છે તેઓએ હરીફાઈને એટલી સિરિયસલી લીધી છે, એટલું મહત્ત્વ આપી દીધું છે કે પોતે તો હરીફાઈમાં દોડે છે, સાથે સાથે પોતાના બાળકોને પણ દોડાવે છે. આજે બાળક પ્લે ગ્રુપમાં ભણતું હોય, તાલીમમાં હોય, ત્યાંથી માંડીને ગ્રેજ્યુએટ થાય ત્યાં સુધી બાળકો સાથે હંમેશા હરીફાઈનું જ વર્તન રહેતું હોય છે. એટલે મારા મિત્રો, આ થઈ એક વાત. આમાં પણ એવું છે કે આપણે જેવું વર્તન કરીએ છીએ તેવું જ બાળકો શીખે છે અને તે જ પ્રમાણે કરે છે. અને બીજી વાત બીજી વાત એ કે આપણે જે રીતના માતા પિતા બનવાનો પ્રયાસ કરીએ છીએ, જે રીતનું આપણું વર્તન છે, આપણને બાળકો ખૂબ બારીકાઈથી જોતા હોય છે, આપણને અનુસરતા હોય છે. એટલે મારા મિત્રો, જો આપણે ઈચ્છીએ કે આપણું વૃદ્ધત્વ, આપણું ઘડપણ આપણા બાળકો સાથે સારી રીતે વીતે, તો તેના માટે આપણે આજથી જ આપણા માતા પિતા સાથે પણ એવું જ વર્તન કરવું પડશે. મને વિશ્વાસ છે કે આપણામાંથી મોટાભાગના લોકો આપણા માતા પિતા સાથે સારું જ વર્તન કરતા હશે, છતાં પણ બાળકો એટલું નાનું નાનું ઓબ્ઝર્વેશન કરે છે, એટલું નાનું નાની વસ્તુઓ જુએ છે કે તેમના માટે આપણા સિવાય બીજું કોઈ ઉદાહરણ નથી. એટલે મારા મિત્રો, જો આપણે ઈચ્છીએ કે આપણા બાળકો પણ એક સારા માતા પિતા બને, આપણું ઘડપણ પણ સારી રીતે જાય, બાળકો સાથે વીતે, તો તેની શરૂઆત આપણે જ કરવી પડશે. એટલા માટે જ આ માતા પિતાનો આ જે ગુણ છે, પેરેન્ટિંગનો આ જે ગુણ છે તે આપણા હૃદયમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ અને એટલું યાદ રાખીએ કે આપણે જેવું કરીશું તેવું જ આપણા બાળકો કરશે. બસ આટલું સમજીએ અને આગળ વધતા રહીએ. Thank you.